તાજેતરમાં કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલમાં તેમજ અન્ય અલગ અલગ જગ્યાએ ગાયનેક વિભાગમાં તબીબ તરીકેની કામગીરી કરનાર બોગસ તબીબ બાબતનું એક પ્રકરણ કેશોદ હોસ્પિટલમાં તાજેતરમાં બહાર આવ્યું હતું. તેના ઘેરા પડઘા પડી રહ્યા છે. આ બોગસ ડોક્ટરનું પ્રકરણ ખુલ્યા બાદ આજે કેશોદ મામલેદાર શ્રીને એક આવેદનપત્ર કેશોદના આમ આદમી પાર્ટી તથા કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું હતું. કેશોદ ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉપક્રમે કેશોદમાં સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલમાં તેમજ માણાવદર સહિત અલગ અલગ જગ્યાએ ગાયનિક વિભાગમાં ફરજ બજાવી બોગસ ડોક્ટર તરીકે ઘણા લોકોના જીવ સાથે ખેલવાડ કરી હાલમાં કૌભાંડ ખુલ્લું પડતા બહાર આવેલ, ત્યારે કેશોદ ખાતેની સિવિલ હોસ્પિટલમાં પણ ઘણા લોકોને મોતના મુખમાં ધકેલનાર બોગસ ડોક્ટર હાલ પોલીસના હાથમાં આવ્યો છે. બોગસ ડોક્ટર દ્વારા અત્યાર સુધીમાં તેમની નોકરી દરમિયાન ઘણા દર્દીને મોતના મુખમાં પણ ધકેલ્યા હોવાની વિગતો બહાર આવી રહી છે. ત્યારે આ બોગસ ડોક્ટરની નોકરી બાબતે કડક રીતે તપાસ કરી નિર્દોષ લોકોના તેમના દ્વારા જે તકલીફ ઊભી થઈ છે તે બાબતે તાત્કાલિક આવા લોકોને ન્યાય મળે તેવી સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી તથા કોંગ્રેસના કાર્યકરોએ કેશોદ નાયબ કલેક્ટરને એક વિસ્તૃત આવેદનપત્ર પાઠવ્યું છે. ત્યારે આવેદનપત્ર આપતા તેઓએ વધુમાં એવું પણ જણાવ્યું હતું કે સરકાર દ્વારા બોગસ તબીબ સામે તો કડક પગલાં ભરવામાં આવે, પરંતુ આવી ભરતી કરનારા છે કોણ? પ્રથમ તો તેમને જ સજા કરવામાં આવે, ત્યારબાદ આવા સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી પણ માંગણી સાથે મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી આવેદનપત્ર પાઠવ્યું છે.
આજે કેશોદ ડેપ્યુટી કલેક્ટર ખાતે અમે ઇન્ડિયા એલાયન્સના અમારા સાથી પક્ષ કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટીના સંયુક્ત ઉપક્રમે એક ગંભીર આવેદનપત્ર દેવા આવ્યા છીએ. ખૂબ દુઃખ સાથેનું આજે આવેદનપત્ર છે કે ઈશ્વર અમને ક્યારેય એવું આવેદનપત્ર પાઠવવાનો મોકો ના આપે એવી હું પ્રાર્થના કરું છું કે કેશોદના સિવિલ હોસ્પિટલમાં એક ગાયનેક વિભાગ એટલે કે બહેનોના ડિલિવરી વિભાગની અંદર બોગસ ડોક્ટર પકડાણો અને બાળક અને માતાને મોતના મુખમાં ધકેલી દીધા. આ ગુજરાતના જુદા જુદા હોસ્પિટલોમાં એટલે કે માણાવદર, માંગરોળ, રાધનપુર જ્યાં સેવા આપી છે અને રાધનપુરમાં તો એની ઉપર 2010માં ફરિયાદ થઈ હતી, પણ 13-13 વર્ષ સુધી આ ગુજરાતનું આરોગ્ય વિભાગ અંધારામાં છે. પણ આજે અમને એવી ખબર પડી કે આજે એવું માલુમ થાય છે કે આ કેન્દ્રીય મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયા પણ પોતે આરોગ્ય વિભાગમાં હોય અને પોતે ભાવનગરના હોય અને આરોપી પણ ભાવનગરનો હોય, એટલે મને એવું લાગે છે કે આરોપી અને આ પોરબંદર લોકસભા મત વિસ્તારના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાને નાડી અને નાભીનો સંબંધ હોય તો જ એમની કૃપાથી આ 13-13 વર્ષ સુધી આવા બોગસ ડોક્ટરો એની ડિગ્રીથી સરકારનો પગાર લે અને સેવા આપે. આના પર તાત્કાલિક ધોરણે આ ડિજિટલ ઇન્ડિયાની અંદર ડિજિટલના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં કેટલા આવા ડોક્ટરો બોગસ છે એની તપાસ કમિટીની રચના કરવામાં આવે અને પછી જ આ લોકો લોકોની પાસે મત માગવા આવે.
આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ. આજરોજ અમે અહીંયા એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારો વિષય એ છે કે જે કેશોદ સિવિલ હોસ્પિટલની અંદર બોગસ તબીબની જે આજે ચોરેને ચોટે જે ચર્ચા થઈ રહી છે એના માટે અમે આવ્યા છે. એક કેશોદની જનતાના ન્યાય માટે આવ્યા છીએ કે આજ સુધી બોગસ કૌભાંડો, બોગસ ભરતીઓ, બોગસ, ખૂબ બોગસ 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 સાંભળ્યું છે, પણ આજે ચિંતાનો વિષય એટલા માટે અમને થયો છે કે અત્યારે હવે તબીબી ક્ષેત્રે જો બોગસ થતું હોય તો આ તો એક લોકોની જાન માટેનો ખતરો છે અને એમાં ઘણા બધા એવા કિસ્સાઓ પણ, બનાવો પણ બન્યા છે. ત્યારે અમારી માંગ છે કે જે બોગસ તબીબ છે એની ઉપર તો કાર્યવાહી કરવામાં જ આવે, પણ જે બોગસ તબીબની ભરતી કરનારા છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે અને સખ્ત એની કાર્યવાહી થાય અને કેશોદની જનતાને ન્યાય મળે, આજુબાજુની જે જનતાને ન્યાય મળે. એટલા માટે અમે આજે આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠે કોંગ્રેસના તમામ ભાઈઓની સાથે અમે આવેદનપત્ર આપ્યું છે અને અમારી માંગ રજૂ કરી છે. અસ્તુ, જય હિન્દ.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.